શું તમને વિશ્વાસ થાય છે? પાંચસો ગ્રામ બેસનમાંથી આપણે આ જે તમને દેખાય છે એટલી સેવ મેં તાસ ભરીને સેવ બનાવી છે. તમે પણ દિવાળીમાંથી બહારથી લાવો છો કે ઘરે બનાવો છો? ઘરે બનાવતા હોય અથવા તો બહારથી લાવતા હોય તો થોડી મહેનત વધારે પડશે, પણ ઘરે ટ્રાય કરજો. તમારા બાળક માટે એકદમ સ્વાસ્થ્યવર્ધક ખાવાનું તમે આપો એવો મારો ઇન્ટેન્શન છે. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. બે ટેબલ સ્પૂન તેલ લીધું ને એમાં મેં ત્રણ લીંબુનો રસ નીચોવી દીધો. એના અંદર એક ટેબલ સ્પૂન પાપડ ખાર નાખ્યો છે. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, થોડી હળદર, તમને જેટલું તીખું જોઈતું હોય તો એ પ્રમાણે લાલ મરચું, થોડી હિંગ અને ઝીણો અજમો મેં મેશ કરીને નાખ્યો, હલાવી દીધું. અને ગાય છાપ બેસન યુઝ કર્યું છે મેં. એક્ઝેક્ટ પાંચસો ગ્રામ મેં નાખી દીધું છે. ગાય છાપ બેસનથી એકદમ સરસ રિઝલ્ટ આવશે. થોડું થોડું પાણી કરીને આપણે એને લોટ બાંધીશું, ગુટલી ન રહે એ રીતે. બહુ વધારે એક સમયે પાણી ન નાખતા, નહીં તો લોટ બહુ ઢીલો થઈ જશે. આ રીતે લોટ બંધાઈ જાય, બહુ કડક નહીં ને બહુ નરમ નહીં. ત્યારબાદ આવી રીતે પાણીથી છાંટી દેવાનો છે એને અને પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દેવાનો છે, જેનાથી એ સુકાઈ ન જાય. આ સાઈડ પર મૂકીને આપણે જે સંચામાં સેવ કરવાના છીએ એ સંચાને તેલથી ગ્રીસ કરી દઈશું અને સાઈડ પર મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. પંદર મિનિટ થઈ ગઈ. હવે આપણે અંદર સંચામાં લોટને ભરીશું. પ્રેશર આપીને ભરજો. પછી આ વાંખી દઈશું અને તેલની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. બહુ ઉકળતું તેલ નહીં કરતા, નહીં તો કડક બની જશે સેવ. આવી રીતે આપણે સેવ પાડી દેવાની છે અને પછી બે મિનિટમાં તરત જ પલટી દેવાની છે અને ફરીથી બીજા બાજુ પણ બેથી ત્રણ મિનિટ જ એને ફ્રાય કરવાની છે અને પછી આપણે સાઈડ પર કાઢી દઈશું. આપણી સેવ રેડી છે. જોઈ શકો છો, એકદમ અવાજ પણ સાંભળજો, નરમ પણ છે અને ક્રિસ્પી પણ છે. બહુ જ સરસ બનશે અને ફોલો કરવાનું ભૂલતા નહીં.